માત્ર મહીસાગર જ નહીં, બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પણ ચિંતાગ્રસ્ત છે, કેમ કે ભર શિયાળે બનાસકાંઠામાં પણ વાતાવરણમાં આવ્યો પલટો. બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાં હાલમાં મોટા પાયે બટેકા, જીરું, ઇસબગુલ, રાયડો, ઘઉં સહિતના પાકનું વાવેતર થયું. એકાએક આવેલા પલટાના કારણે બટેકાના પાકમાં ચરમી નામનો રોગ પ્રસર્યો છે. આ રોગના કારણે બટેકાનો પાક મુરઝાવા લાગ્યો. ખેડૂતોને ડર છે કે હવામાન વિભાગની આગાહી મુજબ જ વરસાદ વરસ્યો તો આ બટેકાનો પાક નિષ્ફળ થઈ જશે.
બનાસકાંઠામાં સતત 4 દિવસથી વાતાવરણમાં પલટો છે. ખાસ કરીને જો વાત કરવામાં તો વાતાવરણના પલટાને લઈને ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. ખાસ કરીને હવામાન વિભાગે પણ વરસાદની આગાહી કરી છે. તમને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. બટાકા પકવતા જે ખેડૂતો છે તેને નુકસાનીની ભીતિ છે, કારણ કે જે ચરમી જેવો રોગ છે તે બટાકામાં જોવા મળી રહ્યો છે, જેના કારણે બટાકાના જે પાન છે તે ચરમાય છે, જેને લઈને જ ક્યાંક ખેડૂતોમાં ચિંતા છે. તો ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે 27-28 ડિસેમ્બરે વરસાદની સંભાવના છે, જેને લઈને ખેડૂતોમાં ખાસ કરીને ચિંતા છે. ખાસ કરીને બટાકા, જીરું, ઈસબગુલ સહિત જે રાયડો છે તેમાં નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને જિલ્લામાં હાલ વાતાવરણમાં પલટો આવતા ક્યાંક ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. વસંત તિરઘર, ABP Asmita, Banaskantha.
સતત આ 3-4 દિવસથી વાદળાઓનો આ દેખાય છે, એટલે હવે આ બટાકામાં જે ચરમી એ આવવાની એ જે કોકડવા આવવાનો એનાથી અમે ભયભીત છીએ, ખેડૂતે ભયભીત છીએ. આવું વાતાવરણના ઉપરથી પાછું સરકારે જાહેર કર્યું હોય વરસાદનું કે વરસાદની આગાહી કરીએ તો વરસાદ આવવાથી પણ આ બટાકાનું ઘણા બધા પાકમાં નુકસાન થવાની આ બધી ચળવળો છે.
આ વાદળા, વરસાદ, ઠંડીના હોજ મારે તો બટાકા બગાડીના રોગ થાય ચાલુ થયો એમ હે. વરસાદ પણ ફેર આગાહી કરી કે વરસાદ આવે તો મારે તો અમે કતરી દવા કોઈ કોઈ નખાવી નખાવી તોય તો બગાડો થાય.